ધાનેરા શહેરમાં આવેલા પૌરાણિક ગણપતિ મંદિર ખાતે ભવ્ય ગણપતિ ઉત્સવની ઉજવણી બાદ આજે ગણપતિ દાદાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ધાનેરા શહેરના ગામ ખેડાના ગણપતિ ગણાતા ગણપતિનું મંદિર જૂની સ્ટેટ બેંક નજીક આવેલું છે. ગણપતિના મંદિરે સ્થાનિક સેવાભાવી આગેવાન નરસિંહજી રાજપૂત છેલ્લા 24 વર્ષથી ગણપતિ મંદિર ખાતે ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. આજે ગણપતિ દાદાને 10 દિવસે ભાવભક્તિ સાથે વિદાય આપવામાં આવી હતી. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ સહિતના આગેવાનોએ આરતી કરી દાદાને વાજતે ગાજતે રથમાં બિરાજમાન કર્યા હતા. ગણપતિ મંદિરથી આરંભ થયેલી શોભાયાત્રા ધાનેરાના જાહેર માર્ગો ઉપર ફરી હતી. સૌથી વિશેષ બાબત એ છે કે આસપાસમાં નાના મોટા ગણપતિ ઉત્સવની મૂર્તિ પણ વિસર્જન માટે શોભાયાત્રામાં સામેલ થઈ હતી અને ભારે ઉત્સાહ સાથે શોભાયાત્રા ધાનેરા નગરમાં ફરી હતી. ધાનેરાના પૌરાણિક ગણપતિ મંદિર ખાતે આ વર્ષે સતત 10 દિવસ સુધી અલગ અલગ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભજન, ગરબા, સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે આયોજન થયા હતા. ગણપતિ મંદિર ભવ્ય નિર્માણ થાય અને ધાનેરાની પ્રગતિ થાય તેવી પ્રાર્થના આયોજકો દ્વારા કરવામાં આવી હતી.
આજ રોજ આપણે જૂની સ્ટેટ બેંકની બાજુમાં ગણપતિ મંદિર ધાનેરાથી ભવ્ય શોભાયાત્રા નીકળેલી છે. તેમાં ગણેશ ચોથના દિવસે અહીંયા સ્થાપના કરવામાં આવે છે અને સતત 10 દિવસ સાંજે 9થી 12 સાંસ્કૃતિક કાર્યક્રમ, ધાર્મિક કાર્યક્રમો, મોબાઈલને લગતા અને નાટકો રજૂ કર્યા હતા 10એ 10 દિવસ લગાતાર. અને આજે 10મા દિવસે ભવ્ય શોભાયાત્રા નીકળી છે અને ધાનેરાની મોટાભાગની ભવ્ય હિન્દુ ભાઈ પ્રેમ ભાઈઓ તથા બહેનો આ શોભાયાત્રામાં જોડાણા છે અને આ ગણપતિની ભવ્યથી ભવ્ય મંદિર ઝડપથી બને એવી ગામ લોકોની પણ આશા છે અને હું તો આખા ગામને પ્રાર્થના કરું છું કે ઝડપથી ઝડપથી ગણપતિ દાદાનું ભવ્ય મંદિર બને અને ગામને ખૂબ ફળદાયી થાય એવી શુભકામના પાઠવું છું. જય ગણેશ.
તો બીજી તરફ ધાનેરાની તુલસીનગર સોસાયટીના રહીશોએ ગતરોજ ગણપતિ દાદાને સોસાયટીમાં પાણીના તપેલામાં વિસર્જન કરી સંદેશ આપ્યો છે. ગુજરાત સહિત દેશના અલગ અલગ વિસ્તારોમાં વિસર્જન સમયે અનેક અકસ્માત બને છે, જેમાં સૌથી વધારે પાણીમાં ડૂબવાથી મોતના બનાવ વધુ સામે આવ્યા છે. આવા સમયે ધાનેરાની તુલસીનગરના રહીશો દાદાની માટીની મૂર્તિને વિસર્જન સમયે સોસાયટીના દરેક ઘરે દાદાને લઈ જવાયા છે. ત્યારબાદ ભારે ઉત્સાહ સાથે પવિત્ર પાણીને તપેલામાં ભરી દાદાને વિસર્જન કરવામાં આવે છે.